ક્રાઇમ બ્રાન્ચે ચેન આંજરીજાના ગરફોડ ચોરી કરનાર બે આરોપીઓને ઝડપી પાડ્યા હતા ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી તે આધારે હળની રોડ વૃંદાવન ટાઉનશીપ પાછળના રોડ પરથી શંકાસ્પદ હાલતમાં સ્પ્લેન્ડર મોટરસાયકલ અને પર બે શોધી જેમાં વાદી રહે વાઘોડિયા રોડ તથા અક્ષય દેવ પૂજક વુડાના મકાન જાંબુખિયાપુરા વાઘોડિયા રોડ હોવાનું સામે આવ્યું હતું ચરતી દરમિયાન તેઓ પાસેથી બે મોબાઈલ તૂટેલ સોનાની ચેન તેમજ થેલામાંથી ચાંદીની જુદી જુદી વસ્તુઓ મળી આવતા આ બંને ઈસમો તેઓ પાસેથી મળેલ કિંમતી વસ્તુ અંગે તેમજ તેઓ પાસેના મોબાઈલ ફોન મોટરસાયકલના આધાર પુરાવા રજૂ નહીં કરી શકતા પુછપરછ દરમિયાન બંને ભેગા મળી ત્રણેક દિવસ પહેલા વાઘોડિયા રોડ કલાદર્શન ચાર રસ્તા પાસેની ગલીમાં ચાલતા જતા વૃદ્ધ મહિલાના ગળામાંથી સોનાની ચેન આંચકી ગુનો કરેલ તેમજ તે જ સમયે હાથમાં થેલી લઈને જઈ રહેલ મહિલાના હાથમાંથી પર્સ સાથેની થેલી ચૂંટવી લેવાના ગુનાઓ કરેલ સાતેક મહિના પહેલા સિંધવાઈ માતા રોડ ખાતેની નંદીગ્રામ સોસાયટીમાં બંધ મકાનમાંથી સોના ચાંદીના દાગીના વસ્તુઓની ઘરફોડ ચોરી કરી હતી આરોપી અક્ષય પાસેથી મળી આવેલ મોબાઈલ આમોદ ગામ પાસેથી એક નાગરિકના હાથમાંથી ચૂંટવી લાવવાનું જણાઈ આવ્યું હતું બંને પાસેથી બે લાખ ત્રણ હજાર બસો નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને ને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો બેલ આઈકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર